મહુવાના બીલડી ગામે વરસાદી પાણી ભરાતા શાળા, આંગણવાડી અને આરોગ્ય કેન્દ્ર બંધ થયા છે. નિષ્ક્રિય તંત્ર સક્રિય થઈ યોગ્ય કરે તે જરૂરી છે. મહુવાના બિલડી ગામે મુખ્ય જગ્યાઓ પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકો પરેશાન. મહુવા તાલુકા વિકાસ અધિકારીને ગ્રામ્યજનો મોટી સંખ્યામાં રજૂઆત કરવા દોડી આવ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાભરમાં હાલ વરસાદને લઈ જનજીવન પર અસર પડી છે, તો અમુક ગ્રામ્ય વિસ્તારોમાં મુખ્ય જગ્યાઓ પર પણ વરસાદી પાણી ભરાતા ગ્રામ્યજનો પરેશાની ભોગવી રહ્યા છે. તંત્ર વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરે તેવી માંગને લઈ મહુવાના બિલડીના ગ્રામ્યજનો રહીશો તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા દોડી આવ્યા હતા. મહુવાના બિલડી ગામમાં વરસાદી પાણી ભરાયા તેની જો વાત કરવામાં આવે તો બિલડી ગામની શાળામાં 2 દિવસથી વરસાદી પાણી ભરાયા છે, તેથી શાળા કાર્ય હાલ બંધ છે. તો આંગણવાડી અને આરોગ્ય સેન્ટરમાં પણ વરસાદી પાણી ભરાતા તે પણ હાલ બંધ છે. તો બિલડી ગામના મુખ્ય માર્ગો, પ્લોટ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાતા અને લોકોના ઘરોમાં પણ વરસાદી પાણી ભરાતા ભોજન સહિતના તમામ મુખ્ય કામકાજો બંધ થયા છે. આ બાબતે સ્થાનિક રહીશ શું કહે છે તે જોઈએ.
મારું નામ શાંતિભાઈ બીજલભાઈ ધુંધળવા, ગામ બિલડી, રહેણાંક વિસ્તાર શીતળા પ્લોટ. હવે અમારે એ પ્રશ્ન છે કે અમે 72 73 પ્લોટના માલિકના એ ત્રણ હેરીઓમાં રહીએ છીએ અને ત્યાં કીડે કીડે પાણી અત્યારે ભરાણું છે. પાણી અમૃતવેલનું આવે છે, એનું કાંઈ નિરાકરણ થાય એવું અમને કંઈક કરી ગયો. નિશાળું બૂડી ગયું છે અત્યારે. નિશાળમાં 2 દિવસથી સ્કૂલ બંધ છે, નિહાળિયાને રજા આપી દીધી, સરકારી દવાખાનું પણ બંધ છે, આંગણવાડી પણ બંધ છે અને અમારી ચારેય હેરિયું પણ અત્યારે બંધ છે. અત્યારે કીડે કીડે પાણી અમારા ફળિયામાં છે, અમારા રસોડામાં છે, અમારા સંડાસ બાથરૂમમાં પણ પાણી ભર્યું છે અને ઘરમાં પણ પાણી ભર્યું છે.
2 દિવસથી કાંઈ રસોઈ
2 દિવસથી રસોઈ બનાવવાનો પણ મેળ આવતો નથી. ક્યાં અમારે રસોઈ બનાવવી? ઓહરીમાંય પાણી છે, ઘરમાંય પાણી છે, ફળિયામાંય પાણી છે, રોડ ઉપર પાણી છે. તો હવે અમારે જાવું તો જાવું ક્યાં?
આનો કાંઈ નિકાલ નહીં
આનો કાંઈ નિકાલ કરો એવી અમારી માંગ છે અને નિકાલ નહીં થાય તો અમારે ક્યાંય આગળ જવું પડે એવું અમારી વિચાર છે.
આજરોજ મહુવાના બિલડી ગામના લોકો સવારે 11 કલાકે તાલુકા પંચાયતની કચેરી ખાતે વરસાદી પાણી ભરાયા તેને લઈ રજૂઆત કરવા દોડી આવ્યા હતા. બિલડી ગામમાં વરસાદી પાણી ભરાતા લોકો ખૂબ જ મુશ્કેલી ભોગવી રહ્યા છે. ત્યારે મહુવા તાલુકા વિકાસ અધિકારી PN Chaudhary દ્વારા આજે જ બિલડી ગામે પહોંચી પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા થશે તેવી બાંહેધરી આપી હતી. ત્યારે બિલડી ગામના આગેવાન આ વિશે શું કહે છે તે પણ જોઈએ.
મારું નામ પ્રવીણભાઈ શંભુભાઈ કવાડ, હું બિલડી ગામનો રહીશ છું.
અવાજ વધારે.
અમારા પ્લોટ વિસ્તારની અંદર અમૃતવેલથી લઈને બધું ખેતરનું પાણી અમારા પ્લોટમાં આવે છે. લગભગ ઓછામાં નામે 18થી 19 વર્ષથી પાણી સતત ને સતત જેમ બને એમ વધતું જાય છે. છતાંય અમે અવારનવાર ઘણીવાર રજૂઆત કરેલી છે. આપણે જે પીડબ્લ્યુવાળા જે સાહેબ છે એમને રજૂઆત કરેલી છે, તોય પણ એનું નિરાકરણ હજી અત્યાર સુધી નથી આવેલું. અને આજે અમે ટીડીઓ સાહેબ પાસે પણ અમે આવેલા છીએ. ટીડીઓ સાહેબે એવું કીધું કે હું હમણાં આવું છું અને એનું નિરાકરણ આપણે લાવી દઈશું. નિશાળની અંદર પણ પાણી ભરાય છે, આંગણવાડીની અંદર પાણી ભરાય છે, સબ સેન્ટર છે દવાખાનું, એની અંદર પણ પાણી ભરાય છે અને અમારા બધાના મકાનની અંદર કડે કડે પાણી છે એવી અમે હાલત અત્યારે ભોગવીએ છીએ. અને અમારા બાળકો પણ 2 દિવસથી ભૂખાને તરસા વલખા મારે છે. તો અમે ટીડીઓ સાહેબને એવું કહીએ છીએ કે સ્થળ નિરીક્ષણ કરી જાય અને અમને યોગ્ય ન્યાય મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.